જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. કામ કન્ટિન્યુ ચાલુ છે આપણે ખેડૂત ફાર્મિંગ વ્લોગની અંદર. આપણે જીરાની અંદર પાણી બહુ રિસ્કી છે, પણ છતાંય દેવું પડે એમ, નકર જીરામાં ઉતારો ઓછા આવે. કારણ કે તન પાણી આપણે નાની વાળી સોનૈયા વાળી એ મૂકી દીધા હતા. દવાનો રાઉન્ડ લઈને સીધો પાણી ચાલુ કરી દીધું આજે. અને ચોથું પાણી છે, પંચાવન દિવસે ચોથું પાણી. તન પાણી ઉગાવવા પછીના એકે પણ પાણી આપેલ નથી, એટલે ચોથા પાણીની શુભ શરૂઆત. જો કાંઈક આવો જીરો છે, આપણે દવાનો વ્લોગ નાખ્યો છે છંટકાવનો, એ જ જીરો છે. આમ ધોરકરના ગુંદા જો અમે દવા દઈ દીધી, ઘણા હતા. જીરાની અંદર ખાસ જો આવી કંઈક સુકાવો ઘણો થઈ ગયો કહેવાય આપણે, કારણ કે ચાલીસ દિવસ થયા પાણી આપેલ ન હોય એટલે. જો આવી કંઈક તિરાડું પડી ગઈ છે અને વેલડી નામનું આપણે ખડ છે. જો આવી રીતે પડી જાય છે જીરો, જો આવી રીતે દેખાય છે. આ જે તિરાડમાં અંદર જીરો હોય એ પડી જાય છે અને બીજાનું કાંઈ નથી થતું. પણ ખાતર બે ત્રણ વર્ષથી અહીંયા નાખેલ નથી, એનો પણ બહુ ફેર પડે. ત્યાં ખાતરોડો જે જમીન બધું આવી રીતે ભરવા નહીં દેવાનું, તોડી નાખવાનું, નકર જીરામાં ખેલ બગડી જાય એમ છે. આવી તોડી નાખવાનું, જ્યાં ભરાય ને એ ધબ નહીં તોડી નાખવાનું. થોડોક લાંબા ક્યારા છે એટલે એને થોડીક આમાં તકલીફ પડે, કારણ કે જમીન આપણે જમીન આપણે સમતલ ન હોય ને તો ક્યાંક પાણી ભરાય ક્યાંક ન ભરાય એવી રીતનું હોય. પણ બને ત્યાં સુધી આછો પાણી દેવાનો. જો આવી રીતે અહીંયા પૂગે નહીં, વાંથી વાળી નાખો તો વાં ભરાય એમ છે. જે જે દેખાય થોડીક આમ ગોલાય હોય ને અહીંયા પાણી ભરી વળીએ, એટલે આવી રીતે જીરો પડવાનું શક્યતા રહે. જો આવી રીતે આ પાણી સક્સેસ જશે તો વ્યૂ જોવા જેવું થાય, કારણ કે જીરો તો જીરો છે ને, હાલ બજાર પણ તેજી છે, એટલે જીરામાં થોડીક આશા થઈ ગઈ. હાલો તો આગળ બ્લોગમાં જોડાઈ રહેજો, થોડીક ચાની ચુસ્કી સાથે મળી.
A few minutes later.
બાપુ આવ્યા છે જો નિરીક્ષણ કરવા, અને સાથે લઈ આવ્યા ચા. હા, કામ કરતા કરતા ચા મળી જાય, હક થઈ ગઈ હાવ. મજા મજા. હાલો નાકું ભરાઈ ગયું, વાર્તા આવી. સવારના ઠંડા ઠંડા ગુડ મોર્નિંગ બધાને. બીજો દિવસ થઈ ગયો છે અને આપણે એને જીરાની અંદર પાણી કન્ટિન્યુ ચાલુ રાખ્યું હોય, કારણ કે એવો લાઇટ નથી એટલે બે દિવસ જીરો પાય છે. આજ ત્રીજો દિવસ સવાર થઈ છે. જોઈ ગજનું ભરાણું આવો ભરાય એટલે તમારો જીરો ઘેર નિંદ્રાની અંદર સૂઈ જશે. મહેરબાની કરીને પાણી ભરવા નહીં દેવાનું, નકર જીરાની અંદર મોટા પાયે નુકસાની થશે.
એક તો જીરો ઠીકઠાક છે ને ઉપર ભરાય એટલે થોડીક તકલીફ પડે. જીરાની અંદર જીરો બહુ નથી જમાવટ જોઈએ એવી, દહ મણ જેવી નથી, છ સાત મણ જેવી છે. આપણે કેમ વીઘે દહ મણ થયો એ જ નથી. ના ભાઈ ના, નથી એટલે નથી દહ મણ થાય એવું, પણ છ સાત મણ થાય તો જીરો તો જીરું થવું જોઈએ. હજી આમાં પાણી દીધા પછી ઘણા રાઉન્ડ લેવા પડશે, પછી ખબર પડે. એટલે જરાક વ્લોગમાં જોડાઈ રહેજો. નાકો આપણો ભરાઈ ગયો છે, વારી નાખી. આ બધા આપણા મિત્રો છે એ બગાડ બહુ કરે છે. જીરાનું પાણી આવે એટલે સીધો ઉપર આવીને બેસી જાય, એટલે સીધો જીરો ધબ ધબ પાડવા માંડે. પણ જીવાત એટલા બધી છે કે એને બધાને આવવું પડે અને હવાર હવારમાંથી નાસ્તો કરવો પડે. આ બધા નાસ્તો કરવાવાળા છે અને આપણે નાસ્તો કરીને આવ્યા છીએ, એટલે શિરામણ કહેવાય ટૂંકમાં એમ છે. હવે બસ આગળ થોડીક જ વારમાં આ પાર્યો પૂરો થાય અને પાર્યો પૂરો કરીને આપણે જાઉં ઓલીવાળી ઓરિયા છાંટવા. ઓરિયા આપણે ગુંદરીમાં દેવાના હોય, ઉપર પાણી ચાલુ કરવાનું હોય. તો આગળ બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે હવે ડાયરેક્ટ આવી ગઈ ગડુવાડીની અંદર અને ગડુવાડીમાં આપણે ઉરિયાનો છંટકાવ કરી અને પછી ગુંદરીમાં પાણી વાર્યું છે અને વેલડીની દવા મારી છે. વેલડી હાવ ગુંદરીની પથારી ફેરાવી દીધી. જો આમાં ઘેરો દવા દેખાય, આ વેલડીનો ઘેરો છે, વાં દેખાય વેલડીનો ઘેરો છે, એ બધા હાવ પૂરું કરી દીધું. અને હવે ઉરિયા છંટકાવ કરી એક આ ડુંગરો ઉરિયાનો છંટકાવ કરીને પાણી ચાલુ કરી દીધું, બે નાકા ભેગા. કારણ કે ઉરિયાનો છંટકાવ કરવાનો હોય ને ભેગો ભેગ ભેગા પાણીની વાહે વાહે, એટલે થોડોક તાર ન પડે એમ આપણે ધ્યાન રહીએ નહીં કે નાકો છલાઈ જાય, આ તે બે તૂટેલો હોય તો હાલી જાય, એટલે કાંઈ આગળ પાછળ થાય જ નડે નહીં. અને પાણી હારામાં હારો આવે છે, નદીનું જ પાણી છે, નદીમાં હારામાં હારો પાણી છે. હેઠળ જીરાનો મોકો હતો પણ આ વેલડીના કારણે જીરો નથી વાવ્યો, નકર અહીંયા જીરાનો બહુ ખાસ મોકો હતો. તો જો વેલડી આ ગોંદરીને વધવા નથી દઈ, દેખા આમાં ફૂલ દવા મારી છે. આ જો ટકો ટકો થઈ ગયો બધો આ વેલડી બધી. ગુંદરી હવે માપે થાય, ઘેરા પટાર હે હારી હારી, એટલે થઈ જાય માલના ચારા પરથી. બાકી ઘણી હતી બીજી. હાલો તો હવે આપણે ઉરિયાનો છંટકાવ અને પાણી આ બંને સિલસિલો ચાલુ રહેશે. આખી વાડીની અંદર ગુંદરીમાં પાણી પૂરું કરવાનું હોય. એટલે બ્લોગની અહીં સમાપ્તિ કરું છું. બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઇન્સ્ટાગ્રામની અંદર પણ છીએ આપણે, ફેસબુકમાં પણ રીલ બ્લોગ નાખીએ છીએ. અને એક આ જો થાંભલા બને છે સરકારી લાઈનો જાસ થાંભલા જો માણસ દેખાય ઉપર, એ હજી આગળ આવવાના છે. આ બાજુ અમારી બાજુ આ લાઈનો બધી જો આમ જ્યાં જોઈએ થાંભલાની લાઈનો આ ભોગતને ચીતરી નાખવાના છે. એટલે હાલો આ નાકો વાળી લઈ સ્ટેન્ડ રાખીને.
વ્લોગની અહીંયા સમાપ્તિ લઈએ છે. બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતા, જય દ્વારકાધીશ.